મિત્રો, અત્યારે Suresh Prajapati પહોંચી ગયા છે J K ટ્રેડિંગમાં. અહીંયા ઇન્ડસ્ટ્રીયલ અને નાની મોટી ફેક્ટરીમાં વપરાતા દરેક પ્રકારના વેલ્ડિંગ મશીનનો ખજાનો છે અને અહીંયાથી તો ભારતભરમાં સપ્લાય કરવામાં આવે છે, જેમ કે એરસન, રાજલક્ષ્મી, રાજદીપ, આર વેલ્ડ, આર જે વેલ્ડ, રીલોન કંપનીના બસો એમ્પિયરથી લઈને છસો એમ્પિયર સુધીના આર્ક, મિગ, ટીગ અને પ્લાઝમા જેવા દરેક પ્રકારના વેલ્ડિંગ મશીન મળે છે. અને J K ટ્રેડિંગ વાળા તો આ દરેક કંપનીના ડિસ્ટ્રીબ્યુટર છે, એટલે તમને ભારતભરમાં દરેક શહેરોમાં ઘરે બેઠા મળી રહેશે. વેલ્ડિંગ મશીનની દરેક એસેસરીઝ પણ તમને અહીંયાથી મળી રહેશે. જો તમારા વેલ્ડિંગ મશીન રિપેરિંગ કરાવવાના હોય તો અહીંયા સર્વિસ સેન્ટર રહી છે, એટલે રિપેરિંગ અહીંયાથી જ કરી આપવામાં આવશે. સિવાય ઇન્ડસ્ટ્રીયલને લગતા air compressor, car washer, vacuum cleaner, blower, meter saw, એક ટનથી દસ ટન સુધીના ચેન બ્લોક, કન્સ્ટ્રક્શનને લગતા તમામ કોર કટરના બીટ જેવા તમામ પાવર ટૂલ્સ મળી રહેશે. ટર્ટલ અને રાજધાની કંપનીના પંદર વર્ષથી ડીલર છે, એટલે ટર્ટલ કંપનીના તમામ પાવર ટૂલ્સ અને રાજધાની કંપનીના દરેક એર કમ્પ્રેસર તમને અહીંયાથી જ મળી રહેશે. તો મારા વાલીડાઓ, ડિસ્પ્લે પર નામ, નંબર, એડ્રેસ બધું આપેલું છે. જ્યારે પણ તમારે કંઈ પણ પ્રોડક્ટ લેવાની થાય એટલે કોલ કરીને પહોંચી જ જવાનું. જો તમે બહાર ગામ રહેતા હોય તો તમને ઘરે બેઠા મોકલી આપશે.